આજે સાંજે તો હુતી જ નથી, કેટલા ફોન કરતી હતી ને નીંદર આવે ને એને પપ્પા મને ખીજાય એમ કે કેટલી નીંદર છે કે આખી રાત જાગી શકું મેં કીધું કેટલા વાગ્યા સુધી?
<laughs> સાંજે હું કેટલા વાગ્યા સુધી જાગ્યો ખબર છે? એક વાગ્યા સુધી શિવાની ધ્યાન રાખીને બેઠા.
એક વાગ્યા સુધી જાગ્યા અને પછી તો હુઈ જાય નિરાંતે, હું પછી જાગી.
<laughs> રામ રામ ને સીતારામ ડાયરાના.
પછી
તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ મેદાન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજનો વ્લોગ તો આપણે આખી વાડી આવીને સ્ટાર્ટ કર્યો છે, જ્યાં આપણે કપાસનું ને એવું બધું વાવેતર કર્યું હતું અને આપણે જે વરસાદ ને પવન ને એવું બધું થઈ ગયું હતું તે પછી ને આપણે વાડીએ આંટો મારવા નથી આવ્યા. કેવું નુકસાન થયું છે, કેવો કપા થયો છે એ બધું આપણે જોવા જાય અને હારવાર આપણે ખાતર પણ વાવવાનું છે, એ પણ વાવવાનું કામકાજ આજે આપણે કરવાનું છે. અને આપણે બળદને તો જો અહીંયા બાંધેલા જ છે, પણ આજે આપણે બળદથી ખાતર ને એવું બધું નથી વાવવાનું, મિની ટ્રેક્ટરથી આપણે ખાતર ને એવું બધું વાવેતર કરવાનું છે. બળદ ભલે આ પોરો ખાતા. અને આપણે ખાતરમાં આજે ટ્વેન્ટી ટ્વેન્ટી બાર બત્રી હોળ અને ઉરિયા આ ત્રણેય ખાતર આપણે વાવવાના છે. મોટા ભાઈને જો બધું ભેગું કરીને હવે વાવવાનું પણ ચાલુ કરી દીધું છે. અને કપાસ પણ એમ કહેવાય કે દેખાય છે તો સારું અહીંથી, પણ આપણે આંટો માર્યું પછી ખબર પડે કેવો છે. અહીંથી તો એમ પવનના લીધે પહેલાં એમ હતું કે ભાઈ ઘણો ખરો એમ આડો પડી ગયો છે, પણ આપણે પાળાને એવું બધું સડી ગયું હતું એટલે પવનના લીધેથી બહુ આમ નેમો નથી, નેમો જ છે પણ થોડોક થોડોક નેમો છે. હવે ટ્રેક્ટરમાં આપણે આમાં ખાતર વાવવાનું કેમ થાય છે એ હવે આપણે જોઈ. જો એક તો ઉથલ મારી દીધી છે અને હજી શરૂઆત જ કરી. જો આ બાજુ હજી કાંઈ વાવ્યું નથી, શરૂઆત તો અહીંથી જ કરી છે. ટ્રેક્ટરે હવે ખાતર ને એવું બધું વાવવાનું ચાલુ કરી દીધું છે, પણ થોડીક આમાં હાથીમાં તકલીફ પડે છે, કેમ કે હાથીનો થોડોક થોડો મોટો છે એટલે થોડો કપા આમ નમી ગયેલો હોય એટલે ડાળ્યું ને થોડુંક ભાંગવાનું ને એવું થાય છે. હવે એકાદી ઉથલ મારવી કેમ થાય છે, જો હરખું હાલે તો વાવશું, નકર પછી હાથે ઉડાડવાનું થાય, કેમ કે ટ્રેક્ટરે તો મેળ નહીં આવે. ઝાઝું નુકસાન થાય તો કાંઈ ટ્રેક્ટરે તો હોવાય નહીં, આપણે સારો કરવા સારું છે તો ખાતર વાવતા હોય, પણ એમાં ઝાઝું નુકસાન થાય તો ટ્રેક્ટરે જ વાવો જાવ નકામો થાય. એ કરતાં તો ખાતર પેલા પાટલામાં વેરીને પછી બળદથી કળિયું હાંકી નાખવું સારું. પણ ટ્રાય માર્યું કીધું તો હરખું આવે તો ટ્રેક્ટરેથી જ બધું ખાતર વવરાવી દઈશું. બસ હાલું જાય છે. એમાં એવું થાય છે કે જે નાનો કપા હોય એમાં થોડુંક ભાંગવાનું હાવ ઓછું રહેશે, પણ થોડોક મોટો થઈ ગયેલો કપા આવે એમાં થોડીક ડાળ્યું ભાંગે છે. અને થોડો ક્યારેક ક્યારેક પાછું પાટલું નાનું આવી જાય તો પાટલા ઉપર થઈને થડો હાલે તો કપાને આમ ફોર્યા જાય, એટલે કપા હાવ હરોડાય જેમ થઈ જાય, એટલે સરખું નહીં થતું. અને પવનના લીધેથી થોડો કપા આમ વધારે નમેલો છે એટલે થડા ઉપર ભરાય છે. તો આટલો બધો કાંઈ કપા ન ભાંગવાનો હોય.
સાહ હગાનું
હગાનું છે એટલે ભાંગી નાખો ને.
હગાનું સાફ કરી દેવાનું.
પેલા એમ હતું કે ખપાટ્યું ને એવું કઈ બાંધ્યું નતું, એટલે કપાસ બધું એમ થતું કે લોઢિયા હેઠેથી હાલતો ને એક સા એક બાજુ હરખું રહે, એક બાજુ માથેથી હાલતો, એટલે થોડુંક ભાંગવાનું રહેતું. પણ કપાટ્યું ને એવું બધું બંધાઈ ગયું ને બે બાજુ બાંધી દીધું. જુગાડ સારો કર્યો, કપાસ હવે ભાંગે નહીં.
હમ
પછી એક ઉથલ મારી તો કપાસ ઉપાસ કઈ ભાંગ્યો ને એટલે ટ્રેક્ટર વાવન રાખ્યું. નકર કે ભાઈ તાર ટ્રેક્ટર લઈને જવા દે ઘરે.
તો હજાર રૂપિયા ભાડું લઈ અને છૂટા
એવું થોડું હાલે, ગાંઠના ડીઝલ ના હોય ત્યાં જાય હો.
લેતો.
કેમ થાય છે?
એક ખાનું વાઈ દીધું છે, ચાર ઉથલ મારી છે.
એક ખાને કેટલા કેટલી ઉથલ?
આપણે બીજી ચાર મારી કા વવાઈ જાય.
ચાર ઉથલ લાગી થઈ હોય.
ઘરધણીને બસાવો ને આપણે બસાવો.
એ વાત હાચી. તો આ બાજુ ખપટ બાંધી દીધી છે અને ઓલ પાય બાંધી દીધી છે, એટલે કપાસ ભાંગતો નથી. એ તો એવું તો વાહનથી વાવ્યું એટલે થોડુંક તો ખરોડાય, પણ એટલા બધા કઈ વાંધો ન આવે. પણ આ તો ઓલો કપા આખો કોરે જાય ને ડાળ્યું ભાંગે જાય ને પાંદડા ને ફાલ ને બધું ખેરે જાય તો કઈ મજા આવે નહીં. પણ હવે નહીં વાંધો આવે.
હવે શું વાંધો, હાઈ ક્લાસ વવાઈ જાય.
હવે
શેઠ આવું થશે એક
તમે આવો જુગાડ કરો છો કે ને તમારે વાડીએ?
અમારે જો ઓલા શેઠ ચોંટાડેલા છે.
એવું છે તો અહીંયા ન લેતો હોય, આમાં ઓલી પાઇપ ફિટ કરી દો.
હમ પાઇપ નો હાલે રસ્તામાં, પડામ જ્યારે જોઈ ત્યારે
એવું છે રસ્તો એવું હોય તો આપણે ખાતર વાવવાનું ને એવું બધું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. પહેલા એમ હતું કે ટ્રેક્ટરથી નહીં વવાય, પણ પછી આપણે સાઈડમાં ખપાટ્યું ને એવું બધું મારી દીધું. તમે આગળ તો જોયું જ હશે. એટલે કપાસનું એવું પછી ન ભાંગ્યું, એટલે કીધું તો હવે ટ્રેક્ટર જ વાવી દીધી. અને તો આ બધા પાટલામાં ખાતર ને એવું બધું વવાઈ ગયું છે ને હવે છેલ્લું પાટલું બાકી છે જે આ લઈને આવે એ જ. બાકી વચમાં વાવેલું છે એ બે ત્રણ પાટલા બાકી છે, પણ એમાં હાથેથી ઉડાડવાનું થાય. અત્યારે જો હવે એક પાટલામાં છે અને વવણીમાં લગભગ ખાતર હોય ત્યાં ખોટું આવી ગયું હશે. ખાતર હારો વવાતું જાય ને હારો હાર ઉપર રાપે લાગતી જાય. કેમ છે, વવાઈ ગયો? કપા નો ભાંગતો, કપા નો ભાંગતો.
ભાંગી ગયેલો એ ઉતારી લે.
જો અહીંયા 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 છોડવા ભાંગી નાખ્યા.
હવે અમે ઘરે જઈએ, હવે જ્યાં ખાવાનું હતું થઈ જાય.
થઈ ગયો કે તો બધે ખાતર વવાઈ ગયું. અને આપણો આંબો પણ જો મસ્ત કોળા કુમળા મીણો કાઢવા. આ આંબો તો હવે ઉજરી જાય એવું લાગે છે. આ લગભગ મોટા ભાગના બધા ઝાડવા ઉજરી જ જાય છે. અને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે ખાતર બાતર ને એવું બધું વવાઈ ગયું છે. અને મોટા ભાઈની પછી ધીમે ધીમે બળદ ગાડું લઈને આવતા રહેશે એ પણ ઘરે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવાર હવારમાં તો આપણે શિવાની બેનને દવાખાને લઈ ગયા હતા, એટલે તાવ જેવું થઈ ગયું હતું. કાલે એમ તો દવાને એવું ઊંધું પાયું હતું, પણ થોડું ઘણું રાગે ન આવ્યું, એટલે કીધું હાલો ને એકવાર આપણે બતાવી આવી. આમ તો દાંત ફૂટે છે ને એટલે જ એને તાવ આવે છે, બીજો કોઈ વાંધો નથી, કપ નથી થયો, કાંઈ વાંધો નથી. પણ આ સાઈડ ઉતરને તાવ આવે, જ્યાં સુધી દાંત આમ બહાર નહીં નીકળી જાય ને ત્યાં સુધી થોડુંક તાવનું કેવડાવશે, એટલે ટાઈમે ટાઈમે દવા પાઈ દઈને તો વાંધો ન આવે. એટલે શિવાનીના પપ્પા પાછા ખેતર જતા રહ્યા હતા ને આપણે કપાસમાં ખાતર ને એવું બધું વાવવાનું ને એવું બધું કામ ચાલુ હતું. અને આપણે ઘરે હતા, શિવાનીને રાખતા હતા. તો શિવાનીને અત્યારે તો રાગે આવી ગયું છે ને આમ રમાઈ મળી, એટલે એના પપ્પા આવ્યા ને એટલે સીધી જ તે તો એના પાસે જતી રહી. એટલે આપણે કીધું હાલો થોડું ઘણું ઘરકામ ઘરકામ કરી નાખી.
નકર તો શિવાની ખોળામાંથી હેઠી ન ઉતરતી, આમ મજા ન હોય એટલે તો પછી છોકરું એમ જ કરે, આમ રમવા ન મળે. અને પેલા આમ રમતી હોય ને એવું બધું હોય ને, હાજી હોય ને કાંઈ તાવને એવું ન હોય ત્યારે તો આપણે એને આમ લેવાય નહીં અને કોરેજ દોડીને વહી આવે. અને ત્યારે તો આપણે એને પકડીને ખોળામાં બેહારી હોય, પણ ત્યારે ખોળામાં ન બેહે અને અત્યારે ખોળામાં બેહે એવું થાય. એટલે ઘરનું કામ થોડું ઘણું આપણે બાકી છે તો બધું ઘરનું કામ કરી નાખી. મૂડમાં આવી ગયા બેન? <laughs> ના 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 નથી આવ્યા મૂડમાં.
સવારમાં દવાખાનું જોવા લઈ ગયો કા?
સવારમાં દવાખાનું જોવા લઈ ગયા હતા ને અત્યારે થોડા ઘણા મૂડમાં આવી ગયા છે બેન.
હાલો, કોને દવા પીવી છે?
અને હવે મારી પાસે તો રહેશે જ ને, એના પપ્પા આવી ગયા છે ને એટલે બસ એના ખોળામાં જ બેસી જાય છે. હું અહીં પાસે બેઠી ને અત્યારે લગીને મારા ખોળામાંથી હેઠી નથી ઉતરતી, બાત એડે ને તોય નહીં. ફોન લાવીને મારે ક્યાંક જવું હોય ને તો જવાનું બહાર.
આ દવા પીવાની છે. હવે શિવાની મનમાં એમ થવા મળ્યું છે હવે આપણો વારો.
અને જો તો કેવી બે ગઈ ખોળામાં, અને એને ખોળામાં બેસે ને તો ફોંદે નહીં કરે જરા કઈ. દવા જો તૈયાર કરી શિવાની, ટાણું થઈ ગયું છે. આપણે ટાઈમે ટાઈમે દવા પી લો ને તો પછી તાવ ન આવે એમ.
ટેલિંગ આપો પીવે છે લે, ખોટું ખોટું ખોટું.
એમ તો એ દવા ભાળે તો ન પીવે, એ તો ખાલી છે.
હમણાં ખોળામાં આડી હુરાવો ને આમ હાથ ઝાલો મજા થશે.
હું ખાલી મારા ખોળામાં લઉં ને આ દવાના શીશુ આમ પડ્યું ને એટલે એને ખબર પડી જાય છે. હવે ઊની લાગે છે તારે છે નથી લાગતી ને તો સારું દવા લાગુ પડી જાય ને એમ.
અત્યારે જરાય નહીં લાગે તોય ટાઈમ ટાઈમ પાઈ પડે.
તો બે હમ બે દિવસ એક દિવસ આપણે ટાઈમે ટાઈમે પાઈ દેવી ને દવા તો એમ કે ફરી વાર તાવ આવે નહીં, નકર પાછું ટાણું સૂકી જાય ને તો પછી પાછો તાવ આવી જાય છે, એવું થાય છે. નહીં શિવાની? દાંત તો હેરાન કરી દેશે નહીં. અમારે શિવાનીને કાંઈ બીજો વાંધો નહીં. ઓલો વરસાદ કેટલો વર્યો, બે ત્રણ દિવસ એક જ ધારો વરસાદ આવ્યો, મોટાની ટાઈટ આવવા મળતી હતી ત્યારે શિવાની બેનને કાંઈ ન થયું.
કાંઈ એને એને કાંઈ વાંધો નહીં,
તમે જોવો એના હમું ના પાડે છે નથી પીવી.
દવા નહીં આમાં ડોકવાનું.
ત્યારે હંધાને બી કહેતી બાને હોતન એ કે શિવાની કે તાવ આવી જશે, તમે એને ધબુરીને રાખજો, પે કપડા આખા પહેરાવીને રાખજો.
તો એ બે ત્રણ દી ઉપર પર એવો વરસાદ વર્યો ને તો શિવાની કાંઈ ન થયું.
હમ
પણ હવે દાંત આવે એટલે દાંત આવે એટલે થઈ જાય, મોઢામાં થોડીક લાળો જાય અને આમ શરદી જેવું થઈ જાય, ઉધરા થઈ જાય, તાવ આવી જાય.
જ્યારે હા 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 અને તાવ આવી જાય. મેન કારણ એ જ છે શિવાનું, જ્યારે દાંત ફૂટે ને ત્યારે અમે તાવ આવે એટલે સમજી જવાનું કે નવા દાંત આવતા હશે.
ઉપલા ચાર આવી ગયા, હવે એટલા બે આવી ગયા તને બે પાછા એટલે એટલા ચાર ને ઉપલા ચાર
હા, એટલા દાંત થઈ જાય. ત્યારે ઉપલા દાંત ફૂટ્યા ને ત્યારે તાવ આવી ગયો, એટલે થોડુંક ઉપલા દાંત હોય ને એટલે થોડુંક વધારે કેવરાવે. ગંજો ગંજો શિવાની શેડા આવી ગયો, શેડા લઈ દેવા પડે બેન ને.
શેડ આયા
દવા ને એવું પાવાનું છે હવે શિવાની એમ તો રાગે છે, પણ તોય આપણે ટાણાસર ટાઈમે દવા પાઈ દેવી ને તો જલ્દી સારી થઈ જાય એમ.
ડોકવાલા તો
એટલે ઈ જો ભાગવાની તૈયારી કરશે, કેમ કે દવા એને પપ્પા છે ને ભરે છે ઢાંકણામાં, એટલે આગી આગી ભાગશે.
હવે શિવાની ને રાગે આવી ગયું ને બાને રાગે આવી ગયું કા?
બાને થોડું ઘણું રાગે આવી ગયું ને શિવાની દવા પાય છે એટલે કીધું રખડાવા લઈ જાય.
અરે ઘડીક તો ફોન કર્યા આમ દવા પાય ને એટલે તો નાના છોકરા લગભગ તો મોટા ભાગે ફોન જ કરતા હોય, જરદરા પીવે જ નહીં કા?
એમ જ કરે, મોટા થઈ જાય ને પછી એમ થાય.
હે ઓરિસા, તું એમ કરતી નાની હતી થઈ સમજા?
હજી અત્યારે સુધી ફોન કરે એમ છે તોય નથી કરતી, એમ કરશે ને ફોન કરે છે.
હે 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 દવા પી લેશો ફોન કરે.
સમજણા થઈ જાય ને કે હવે આપણે દવા પીવી પડશે ત્યારે જ રાગે આવશે એવી ખબર પડવા મળે ને ત્યારે જ ફોન કરતા બંધ થાય. નહીં શિવાની?
હવે બાન રાગે આવી ગયું કાપા જો એટલે તપેલા બપેલા લઈને આમ તો તોય પોરો ખાવાનો જ નહીં.
ઈ આજ કાંઈક તૈયારી કરે છે આ કણ બાફા.
બાર ના પાડતી હો તમારે કામ કરવું એમ
દીધું એમ કીધું દોડા બા.
છે કેવું છે? ખાવાની વસ્તુ બનાવો તો વાંધો તો બનાવો કા બાફેલા ડોડા.
ડોડા કાલ છે ને શેકાતા ને આજ બાફવાના છે એટલે. અને શિવાની બેન કે રે ને દવાની ઉપાવાની હોય એટલે, અને અંકિતા બેન ને એવું કઈ આવડે નહીં એટલે પછી
હા તો શિવાની રાગે આવી ગયું કા બટા, આમ તો નકર તો આમ રમે જ નહીં, એ અહીંયા અહીંયા જ કર્યા રાખે.
તો હજી જો ને આંખોમાં થોડોક ફેર છે, એક જ ધારી આમ જોઈ રાખે, નકર તો આમ બધે જવાના ધામમાં તોડાતી. અત્યારે એટલે તમે ઊભા હોય ને તો તમારે હાય સામે આમ આવવા કરતી હોય નહીં.
કાલનો વ્લોગ જોયો છે એમને ખબર હશે, કાલ ગાડામાં બેઠી તો એમ મોઢા પર થોડું મૂડ જ નહીં, હા એવું મોઢું હતું શિવાની. હાથ તો
અત્યારે હજી તો દવા પાઈ છે ને એટલે ઘડીક એમ કરશે, પછી રાગે સડી જશે, પછી રમવા મળશે.
આમ આમ કાંઈક બીજી ભાતનું મોઢું, આ તો તોય થોડુંક આમ કોળમાં છે મોઢું.
તાવ નથી એટલે.
હા
હા, આજે સાંજે તો હુતી જ નથી, કેટલા ફોન કરતી હતી ને નીંદર આવે ને એને પપ્પા મને ખીજાય એમ કે કેટલી નીંદર છે કે આખી રાત જાગી શકું નહીં છે ને.
સાંજે હું કેટલા વાગ્યા સુધી જાગ્યો ખબર છે?
કેટલા વાગ્યા સુધી?
એક વાગ્યા સુધી શિવાની ધ્યાન રાખીને બેઠો.
એક વાગ્યા સુધી જાગ્યા અને પછી તો હુઈ જાય નિરાંતે, હું પછી જાગી, પછી શિવાની જાગી એટલે મારે જાગવું જ.
તો એમને એમને એક વાગ્યા સુધી તો હું જાગીને એક વાગ્યા સુધી એક વાગ્યા સુધી હું જાગ્યો, કેમ કે શિવાની રાતે દવા પાવા નથી એટલે મેં કીધું દવા બવા પાય ને પછી મેં કીધું સુઈ જાય, પછી તારે જાગવું પડે ને.
તો ત્યારે હું જાગતી જ હતી ને,
એક વાગ્યા સુધી હુવા દીધી મેં તને.
હું ત્યારે હું જાગતી હતી, ત્યારે હું જાગી જતી હતી અને પછી હું જાગતી હતી. આમ એક કલાક કે અડધી કલાકમાં આમ નિરાંતે હુતી જ નથી, પણ શિવાની એટલી વારમાં જાગી જ જતી હતી નહીં શિવાની?
નિરાતે હુતી નથી બિચારી.
હા, ઈ નથી હુતી અને હુવાય નતા દેતા, એવું થતું હતું ને. જો ને તો આજે આવા કાંઈક ડોડા લઈ આવ્યા છે, આ ખેતરથી લાવ્યા છે.
આજ આજ નિરાતે હુઈ જા.
આ જો પીળી મકાઈ છે, એટલે આ આ એક ધોળી મકાઈનો ડોડો છે, એટલે ખબર પડી જાય અલગ અલગ થઈ જાય. એટલે આજે આવા ડોડા છે સેજ કૂણા છે, એટલે આ બાફવાના થશે. એટલે બા સામે જો ચૂલો જગવે છે, પછી પેલા પાણી નાખીને મીઠું ને હળદર ને એવું બધું નાખીને આપણે બાફા મૂકશું. એટલે જો આવા સરસ મજાના કાંઈક ડોડા છે, એટલે હમણાં કાંઈ તો આ ડોડા જ્યાં સુધી ખૂટે ને ત્યાં સુધી કાં શેકીને ખાવાના કાં બાફીને ખાવાના. એટલે કાં ડોડા ખૂટશે ને કાં લગભગ માંડવીનો ઓળો ખાય એવો થઈ જશે, પછી ઓળો ખાવાનું ચાલુ થશે. એટલે અમારે હંધાઈને એવું કાંક ને કાંક ખાવાનું હોય, કાં ચીબડાને એવું હોય, એટલે હંધું આવું ખાવાનું વાડીએ હાલતું જ હોય બધું. એમે આવું કઠોળ હોય, કોઈ ચીબડા ને કોઈ ડોડા ને એવું ખાવા પૂરતું અમે થોડું ઘણું વાવી હતી, કેમ કે અત્યારે આ ખાવાની મજા આવે. અને પછી તો કાંઈ સિઝન હોય નહીં, સિઝન વિના આ વસ્તુ કાંઈ થાય નહીં. એટલે બસ આજ તો બાફેલા ડોડા ખાઈશું. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.